નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સરકારી પ્રોજેક્ટમાં સંપાદિત જમીન વળતરની રકમથી નારાજ ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું. 32 ગામના લોકોએ ચૂંટણી કાર્ડ જમા કરાવી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકાયો. જંગલ સફારીમાં આવ્યા ત્રણ નવા મહેમાન. સફેદ સિંહ, જેગવાર અને ઉરાંગઉટાંગે વધારી શાન. વિલુપ્ત થતી પ્રજાતિઓના સંવર્ધન અને સંરક્ષણ માટે પ્રતિજ્ઞાબદ્ધ. જંગલ સફારી બન્યું સફેદ સિંહ, જેગવાર તથા ઉરાંગઉટાંગનો નવો ગઢ. અંકલેશ્વરમાં સગીરાને લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કરનાર નરાધમને ગણતરીના સમયમાં પકડી પાડતી પોલીસ. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડી જેલ ભેગો કર્યો. સગીરાનું શારીરિક શોષણ ઉપરાંત આર્થિક શોષણ કરી 25 લાખ રૂપિયા પડાવ્યા હતા. શહેર એ ડિવિઝન પોલીસે તબીબી પરીક્ષણ કરી રિમાન્ડની તજવીજ હાથ ધરી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે સારંગપુર ગામ ખાતેથી 478 બોટલ ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. પોલીસે કુલ 38,900 રૂપિયાનો ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કરી બુટલેગર અલ્પેશ પટેલને વોન્ટેડ જાહેર કર્યો. વિલાયત જીઆઈડીસીની ગ્રાસિમ કંપનીમાં ભંગારકાંડમાં ત્રણ આરોપીઓને 2 દિવસના રિમાન્ડ, ત્રણને જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલાયા. રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપ્રાઇટર અને સ્ક્રેપ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર ધર્મેશની ધરપકડ કરાઈ. વિલાયતની બિરલા ગ્રાસિમ કંપનીમાં જીએમ અને તેમના બે મળતિયાના 2 દિવસના રિમાન્ડ આપતી કોર્ટ. સાત સમંદર પાર દક્ષિણ આફ્રિકા અને સ્વાઝીલેન્ડ દેશની સરહદ ઉપર સર્જાયેલા માર્ગ અકસ્માતમાં ભરૂચ તાલુકાના મનુબર ગામના ત્રણ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે, જેથી પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ગતરોજ રાત્રિના સમયે આફ્રિકા ખંડના સ્વાઝીલેન્ડ દેશમાં રહેતા અને પોતાના કોઈ સ્વજનને જોહાનિસબર્ગ એરપોર્ટ પર ડ્રોપ કરીને પરત ઘરે ફરી રહેલ મૂળ ભરૂચ તાલુકાના મનુબર ગામના અને વર્ષોથી ધંધો રોજગાર અર્થે દક્ષિણ આફ્રિકા સ્થાયી થયેલા 52 વર્ષીય ઇલિયાસભાઈ પટેલ, તેમનો પુત્ર 16 વર્ષીય મોહમ્મદ માસ પટેલ અને 13 વર્ષીય પુત્રી મુસ્કાન પટેલ, તેઓની કાર નંબર NSD 81 8 CHને એક બસ સાથે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. સદર અકસ્માતમાં કારમાં સવાર પિતા, પુત્ર તથા પુત્રીના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે સંતાનોની માતા અને મૃતક ઇલિયાસભાઈના પત્ની પાસે દક્ષિણ આફ્રિકાના વિઝા ન હોવાથી તેઓ પોતાના સ્વાઝીલેન્ડ સ્થિત નિવાસસ્થાને એકલા રોકાયા હતા, જેઓ પરિવારમાં એકલા બચી ગયા હતા. મનુબર ગામના સરપંચ મુબારકભાઈ પાસેથી મળતી માહિતી અનુસાર દફનવિધિ સ્વાઝીલેન્ડ ખાતે જ કરવામાં આવશે અને પરિવાર વર્ષોથી પરદેશમાં સ્થાયી થયો હોય હાલ માદરે વતન મનુબરમાં તેઓના કોઈ સ્વજનો કે સગા સંબંધી રહેતા નથી. જોકે બનાવ અંગેની જાણ થતાં સમગ્ર મનુબર ગામમાં ગમગીની સાથે શોકનું મોજું ફરી વળ્યું હતું. ભરૂચ જિલ્લામાં એક્સપ્રેસ વે, બુલેટ ટ્રેન, ભાડભૂત barrage યોજના નિર્માણ માટે જમીન ગુમાવનાર ખેડૂતો લાંબા સમયથી વળતરની રકમને લઈને આંદોલનના માર્ગે વળ્યા છે. આ પહેલા પણ ખેડૂતોની કમિટી દ્વારા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાથે મિટિંગ કરવા છતાં પણ સમસ્યાનો હલ ન આવતા હવે વિવાદ વકર્યો છે. ખેડૂતો અપેક્ષિત વળતરની માંગણીને લઈને મક્કમ છે.
તો સરકાર પણ કોઈપણ સંજોગોમાં વહેલી તકે એક્સપ્રેસ વે, બુલેટ ટ્રેન, ભાડભૂત બેરેજ યોજનાની કામગીરી પૂર્ણ કરવાના મૂડમાં છે. સરકાર સામે વિરોધ પ્રદર્શિત કરવા આજે મોટી સંખ્યામાં ખેડૂતો ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ ભરૂચ કલેક્ટરને 32 ગામના ખેડૂતોએ પોતાના ચૂંટણી કાર્ડ જમા કરાવી ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લાના હાંસોટ, અંકલેશ્વર અને આમોદમાં 32 ગામોના ખેડૂતો ભરૂચ પહોંચતા મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લાના ખેડૂતો લાંબા સમયથી જમીનના વળતરની માંગણીને લઈને લડત કરી રહ્યા છે. અન્ય જિલ્લાઓમાં કોઈ સમસ્યા નથી, પરંતુ ભરૂચ જિલ્લાના ખેડૂતો વળતરની રકમને લઈને અસંતોષ વ્યક્ત કરી આવનારી 2024 લોકસભાની ચૂંટણીમાં નેતાઓ અને અધિકારીઓને ગામમાં પ્રવેશવા પર પ્રતિબંધ ફરમાવીને ઉગ્ર વિરોધ કર્યો હતો.
આજ રોજ ભરૂચ જિલ્લાના તમામ અસરગ્રસ્ત ખેડૂતો અહીંયા એકત્રિત થયા છે. મુખ્ય વાત એવી છે કે વળતરની બાબતમાં ખૂબ મોટી વિસંગતતા જોવા મળી. સુરત જિલ્લાની અંદર માંગરોળ તાલુકામાં જ્યારે 6/10માં 2024-23ની અંદર જો વળતર 1700 રૂપિયા મીટરનો ભાવ આવતો હોય તો ભરૂચ જિલ્લામાં કેમ નહીં? અને અહીંયા નજીવો વધારો 15-20 રૂપિયા, 35 રૂપિયા અને 60 રૂપિયા સુધીનો વધારો આપ્યો જે બિલકુલ અયોગ્ય છે. માટે અમે ઘણીવાર રજૂઆતો કરી, જનપ્રતિનિધિને રજૂઆત કરી, પત્ર પણ લખ્યા પ્રધાનમંત્રીશ્રીને, પણ છતાં એનો કોઈ ઉકેલ નથી આવ્યો. એટલે આજે અમારે ના છૂટકે હવે આ ચૂંટણી કાર્ડ અમે જમા કરાવી રહ્યા છે અને 2024ની મતદાનથી અમે અળગા રહીશું. માટે અમે ઓરિજિનલ ચૂંટણી કાર્ડ હવે અહીંયા જમા કરાવી રહ્યા છે. લોક.
સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવેલ જંગલ સફારીમાં 2024ના નવા વર્ષમાં ત્રણ મહેમાનોનું આગમન થયું છે. સફેદ સિંહ, જેગુઆર અને ઉરાંગઉટાંગ હવે જંગલ સફારીમાં પ્રવાસીઓ માટે નવા આકર્ષણનું કેન્દ્ર બનશે. ત્રણ સફેદ સિંહોમાં બે માદા અને એક નરનો સમાવેશ થાય છે, જ્યારે બે જેગુઆરમાં એક નર તથા એક માદા છે. તેવી જ રીતે એક ઉરાંગ ઉટાંગ પણ એકતાનગર ખાતે આવેલ જંગલ સફારીમાં લાવવામાં આવ્યું છે. જંગલ સફારીમાં પહેલાથી જ તેમના રહેવા માટે વિશાળકાય રહેણાંકની વ્યવસ્થા કરી દેવામાં આવી હતી. સફેદ સિંહ મુખ્યત્વે આફ્રિકાના ઉપ-સહારીય અને સવાના વિસ્તારોમાં જોવા મળે છે, જ્યાં ઘાસના મોટા મેદાનો અથવા ગાઢ ઝાડીઓ ધરાવતા જંગલોમાં તેઓ રહે છે. સફેદ સિંહો પણ ઝુંડમાં રહે છે. તેમની સરેરાશ વય 14થી 20 વર્ષની હોય છે. તેમનું વજન 150થી 250 કિલો સુધીનું હોય છે અને લંબાઈ સરેરાશ 10થી 12 ફૂટની હોય છે. ત્રણેય સફેદ સિંહોએ પ્રથમવાર પિંજરામાં પગ મૂકતા જ પોતાના વિસ્તારની રેકી કરી અને ઘણીવાર ચક્કર લગાવ્યા. જંગલ સફારીના ત્રણેય સફેદ સિંહોને સારું વાતાવરણ પૂરું પાડવા માટે માંચડા તથા ગુફા જેવી પ્રતિકૃતિઓ બનાવવામાં આવી છે. જેગુઆર બિલાડી કુળનું પ્રાણી છે અને મુખ્યત્વે ઉત્તર તેમજ દક્ષિણી અમેરિકામાં જોવા મળે છે. જેગુઆર દેખાવમાં ભારતીય દીપડા જેવું લાગે છે, પરંતુ તેનું શરીર દીપડા કરતાં મોટું અને શક્તિશાળી હોય છે. જેગુઆરને પાણી પાસે રહેવું ગમે છે, જેથી જંગલ સફારી તંત્રે જેગુઆરના વાડામાં એક પાણીનું નાનકડું ઝરણું પણ બનાવ્યું છે. રહેણીકરણી તથા આક્રમકતામાં જેગુઆર વાઘ જેવા જ મનાય છે. જંગલ સફારીમાં જેગુઆરનું પિંજરું ભારતીય દીપડા તથા સફેદ સિંહની વચ્ચે છે. પ્રવાસીઓ તેમને કાચના મજબૂત આવરણની બીજી બાજુ જોઈ શકે છે.
જંગલ સફારીમાં આવેલા ત્રીજા સભ્ય ઉરાંગ ઉટાંગ બાકી બંને શિકારી પ્રજાતિઓ સફેદ સિંહ તથા જેગુઆરથી અલગ પોતાના વાડામાં ધીંગામસ્તી કરતા નજરે ચડ્યા હતા. ઉરાંગ ઉટાંગ મુખ્યત્વે ઇન્ડોનેશિયા તેમજ મલેશિયાના જંગલોમાં જોવા મળે છે. ઉરાંગ ઉટાંગ એક વિલુપ્ત થઈ જતી પ્રજાતિ છે, જેનું સંરક્ષણ અને સંવર્ધન કરવું અત્યંત જરૂરી છે. ઉરાંગ ઉટાંગને જંગલ સફારીમાં શ્રેષ્ઠ વાતાવરણ પૂરું પાડવા માટે એક મોટો વિસ્તાર ખાસ ડિઝાઇન કરવામાં આવ્યો છે. આ વાડામાં ઉરાંગ ઉટાંગ માટે ઘણા બધા મજબૂત દોરડા બાંધવામાં આવ્યા છે, જેથી તેને હરવા ફરવામાં કોઈ મુશ્કેલી ન પડે. જંગલ સફારી ખાતે લાવવામાં આવેલ ત્રણેય પ્રજાતિઓના પ્રાણી વિલુપ્ત થતી પ્રજાતિઓ સાથે સંબંધ ધરાવે છે. એવામાં આ પ્રજાતિઓનું સંવર્ધન અને સંરક્ષણ ખૂબ જરૂરી છે. એકતાનગર સ્થિત જંગલ સફારી ખાતે આ ત્રણેય પ્રજાતિઓના જીવોના સંરક્ષણ તેમજ સંવર્ધન પર પૂરતું ધ્યાન આપવામાં આવી રહ્યું છે, જેથી તેઓ આ ઇકોસિસ્ટમમાં તેમનો શ્રેષ્ઠતમ વિકાસ થઈ શકે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી એરિયાના સાનિધ્યમાં સ્થિત સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્ક, જેને આપણે જંગલ સફારી પણ કહીએ છીએ, આમાં છ નવા પ્રાણીઓ આવ્યા છે, જેમાં એક આફ્રિકન સફેદ સિંહ, બે આફ્રિકન સફેદ સિંહની, બે જેગુઆર અને એક ઓરાંગુટાન, જે પ્રાઇમેટ્સ પ્રજાતિના એક પ્રાણી છે, એનો ઉમેરો અમારા સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્કમાં થયું છે. જે લોકો અગાઉ જંગલ સફારીના મજા માણીને ગયા છે, જેની વિઝિટ કરી છે, આ લોકોને ફરીથી આમંત્રિત કરું છું અને જે હજી સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત નહીં લીધી અને જંગલ સફારીમાં નથી આવ્યા, એને વિશેષ હું આગ્રહ કરીને અહીંયા આમંત્રિત કરું છું કે આપ આવો અને જે જંગલ સફારી આપણા second most visited attraction Statue of Unity એરિયાની છે, અહીંયા આવો અને આની મુલાકાત લો. આભાર.
અંકલેશ્વરમાં સગીરાને લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કરનાર નરાધમને ગણતરીના સમયમાં પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત રોજ અંકલેશ્વરમાં પાડોશમાં રહેતી સગીરાને લગ્નની લાલચ આપી વારંવાર યુવકે દુષ્કર્મ આચર્યું હતું. જોકે આ યુવકે અન્ય યુવતી સાથે લગ્ન કરી લેતા તેની જાણ સગીરાને થતાં તેના પરિવાર સાથે અંકલેશ્વર શહેર એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ઘટનામાં પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. બનાવની વિગતો અનુસાર શહેરમાં રહેતા એક પરિવારને ગાડી માટે ડ્રાઈવરની જરૂરિયાત હોય પાડોશમાં રહેતા હિતેશ વસાવાને બોલાવ્યો હતો. ડ્રાઇવિંગ કરવા આવેલ હિતેશ આ પરિવારની સગીરા સાથે પ્રથમ દોસ્તી કરી બાદમાં પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપી વારંવાર સગીરા સાથે શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચરતો રહ્યો હતો. આ દરમિયાન સગીરાને પતાવી તેની પાસેથી દાગીના અને રોકડા રૂપિયા કુલ 25 લાખની રકમ પણ પડાવી લીધી હતી. સમગ્ર બનાવ ત્યારે સામે આવ્યો જ્યારે હિતેશ વસાવાએ સૌરાષ્ટ્ર ખાતે લગ્ન લીધા હતા, જે અંગેની જાણ સગીરાને થઈ હતી અને લગ્નના ફોટો તેની પાસે આવ્યા હતા. જે આઘાતથી નાસીપાસ થયેલી સગીરાએ પોતાની સાથે વીતેલ સમગ્ર આપવીતી પરિવારને જણાવતા પરિવાર પણ ચોંકી ઉઠ્યું હતું. આ મામલે પરિવારની સહમતિથી સગીરાએ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં હિતેશ વસાવા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પોક્સો એક્ટ અને 25 લાખ પડાવી લેવાનો આક્ષેપની ફરિયાદ નોંધી હતી. આ મામલે પીઆઈ HB ગોહિલે ઘટનાની ગંભીરતાથી લઈને ગણતરીના કલાકોમાં એલસીબી વોન્ટેડ આરોપી હિતેશ વસાવાને ઝડપી તેનું મેડિકલ પરીક્ષણ કરાવ્યું હતું. તેમજ આરોપીએ સગીરા પાસેથી લીધેલા દાગીના અને રોકડ રૂપિયાનું શું કર્યું તે અંગેની પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે સારંગપુર ગામ ખાતેથી 478 બોટલ ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે ચોક્કસ માહિતીના આધારે દરોડા પાડી રૂપિયા 38,900નો ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કરી બુટલેગર અલ્પેશ પટેલને વોન્ટેડ જાહેર કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ ટીમ અંકલેશ્વર સારંગપુરા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે સારંગપુર ગામ ખાતે પટેલ ફળિયામાં રહેતા અલ્પેશ પટેલ પોતાના ઘરમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો મોટા પાયે સંગ્રહ કરી વેચાણ કરી રહ્યો છે. જે માહિતીના આધારે જીઆઈડીસી પોલીસની ટીમે દરોડા પાડી ઘરમાં સર્ચ કરતા ઇંગ્લિશ દારૂની 90 એમએલની 238 બોટલ, 180 એમએલની 80 બોટલ અને 142 પાઉચમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કુલ 38,900 રૂપિયાનો દારૂનો જથ્થો સીઝ કર્યો હતો. જો કે પોલીસ દરોડા દરમિયાન અલ્પેશ પટેલ ફરાર થઈ જતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી તેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. વિલાયત જીઆઈડીસી સ્થિત આદિત્ય બિરલા ગ્રાસિમ કંપની સાથે કંપનીના જનરલ મેનેજર અને અન્ય 7 મળતિયાઓ સાથે મળી 3 કરોડથી વધુ રૂપિયાનું ભંગાર કૌભાંડ આચરતા વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી હતી. વાગરા જીઆઈડીસીમાં આવેલ બિરલા ગ્રાસિમ કંપનીના ફાઇબર ડિવિઝનમાં 3 કરોડ ઉપરાંતની છેતરપિંડી થયું હોવાનું સામે આવ્યું હતું, જેથી કંપની સંકુલ સહિત ઉદ્યોગ જગતમાં ચકચાર મચી જવા પામ્યો હતો. વાગરા પોલીસે ઝડપાયેલા 6 આરોપીઓને પકડી કોર્ટ સમક્ષ રજૂ કર્યા હતા. સ્ક્રેપ કાંડમાં અન્ય કોણ કોણ સામેલ છે, ઉપરાંત કંપનીના કોઈ અન્ય ઉચ્ચ અધિકારીઓ કે સિક્યુરિટી એજન્સીના માણસોની સંડોવણી છે કે કેમ, તેમજ ભાગી છૂટેલા આરોપીઓની ભાળ સંદર્ભે વધુ વિગતોની તપાસ અર્થે વાગરા પોલીસ દ્વારા કોર્ટ સમક્ષ 7 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. જો કે કોર્ટ દ્વારા 3 આરોપીઓ જનરલ મેનેજર જિગ્નેશ મહેતા તેમજ રહેમતુલ્લા ખાન અને વિલાયતના સરફરાઝ સૈયદના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. અન્ય આરોપીઓ વે બ્રિજના operator Darshan Prajapati, security guard Kamlesh તેમજ ટેમ્પા ડ્રાઈવર સંજયસિંહ યાદવને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. જ્યારે રોયલ એન્ટરપ્રાઇઝ નામથી કોન્ટ્રાક્ટ મેળવનાર ધર્મેશની વાગરા પોલીસે વિલાયત ચોકડી પરથી ધરપકડ કરી હતી. હવે 8 પૈકી એક આરોપીની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે 2017થી અત્યાર સુધી નીકળેલા સ્ક્રેપમાં કંપનીને 3 કરોડથી વધુનું નુકસાન થયાનું સામે આવ્યું છે. બીજી તરફ ત્રણેય આરોપીઓના કોર્ટ રિમાન્ડ મંજૂર કરતા તપાસમાં કંપની સામે સંકળાયેલા અને બહારના અન્ય લોકોના નામ ખુલવાની શક્યતા જોવાઈ રહી છે. હાલ તો સ્ક્રેપ કૌભાંડ વિલાયત જીઆઈડીસી સહિત સાયખા કેમિકલ ઝોનમાં ટોક ઓફ the town બનવા પામ્યું છે.
પૂછપરછ દરમિયાન એ લોકોએ જણાવ્યું કે આ રીતે અમે લગભગ 2017થી આમનો જે આ રોયલ એન્ટરપ્રાઇઝ કંપનીના પ્રોપરાઇટ છે ધર્મેશભાઈ, તેમને કોન્ટ્રાક્ટ આપેલો છે.
એટલે આ કામના જે આ બંને આરોપીઓ તથા બીજા એક છ એક આરોપીઓ છે, અઝમતુલ્લા ખાન, બીજા રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ધર્મેશભાઈ, સુપરવાઇઝર રહેમતુલ્લા ખાન, વેબ્રિજના ઓપરેટર દર્શન પ્રજાપતિ અને વિલાયત ગામના સરફરાજ સૈયદ, સિક્યુરિટી ગાર્ડ કમલેશસિંહ, કંપનીના જનરલ મેનેજર જિગ્નેશભાઈ મહેતા, આઈસર ટેમ્પોનો ચાલક સંજય કુમાર યાદવ, આ બધા ભેગા મળી આઠ આરોપીઓ લગભગ 2017થી આજ દિન સુધી કંપનીમાં આ રીતે જે કંપનીમાં કોઈ પણ ટેમ્પો આવે તો એનું જે કંપનીનું એક કાર્ડ હોય છે, RFID card હોય છે, એ RFID card જે ટ્રક, ટેમ્પો, આઈસર ટેમ્પો એનું અદલા બદલી કરી દે અને પછી એનું વજન કરાવી દે અને વજન કર્યા પછી આ રીતે જે માલ છે એ વધારે ભરી દેવામાં આવે અને ત્યાંથી પસાર જે દર્શન પ્રજાપતિ છે એ જ એનું વજન કરે એટલે એ ટેમ્પો ત્યાંથી પસાર થઈ જતો હતો. એમ આ જે પકડાયેલો ટેમ્પો છે એમાં લગભગ 6,51,000ની છેતરપિંડી થયેલી હતી. એ રીતે આજ દિન સુધી 2017થી કુલ 456 ગાડીઓ આ રીતે પસાર થયેલી છે. એટલે એનું આ જે ટેમ્પામાં વજન ઓછું જણાયું એ આધારે જો ગણતરી કરીએ તો કુલ લગભગ 3 કરોડ 12 લાખ ઉપરાંતની કંપની સાથે આ કામના આરોપીએ ભેગા મળી અને ગુનાહિત કાવતરું કરી અને છેતરપિંડી કરેલ છે. એ બાબતનો વાગરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે અને આ ગુનાના કામે કુલ 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. બાકીના જે 2 આરોપીઓ છે એ હાલમાં વોન્ટેડ છે, એમની ધરપકડની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
ભારત મુક્તિ મોરચા દ્વારા લોકસભાની ચૂંટણીમાં બેલેટ પેપરથી મતદાનની જૂની સિસ્ટમ અમલી બનાવવાની માંગ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરતા પોલીસે તેમની અટકાયત કરી હતી. ભારત મુક્ત મોરચા દ્વારા ઘણા સમયથી ઈવીએમ હટાવો, બેલેટ પેપરથી મતદાન કરવા માટે લડત ચલાવી રહ્યા છે, જેના વિરોધમાં વધુ એક વખતે ભારત મુક્તિ મોરચાના આગેવાનોએ કરેલા આહવાન મુજબ જિલ્લા મથકો પર ધરણા પ્રદર્શન અને આવેદનપત્ર આપવાના કાર્યક્રમો આપવામાં આવ્યા છે. જેના ભાગરૂપે આજરોજ ભરૂચ કલેક્ટર કચેરીની બહાર ઈવીએમ હટાવો, બેલેટ પેપર લાવો અભિયાન અંતર્ગત ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં કાર્યકરોએ ભારે સૂત્રોચ્ચાર સાથે વાતાવરણ ગુંજવી મૂક્યું હતું. જોકે પરવાનગી વગર વિરોધ પ્રદર્શન કરી રહેલા કાર્યકરોની સ્થાનિક પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. જોકે આ સમયે પોલીસ અને કાર્યકરો વચ્ચે ખેંચતાણના દ્રશ્યો સર્જાયા હતા. ભારત મુક્તિ મોરચા દ્વારા આગામી 31મી જાન્યુઆરીના રોજ ચુનાવ આયોગની કચેરીએ મહામોરચો યોજાશે.
ये धरना प्रदर्शन पे बैठने का कारण ये है कि इस देश में ईवीएम के माध्यम से वोटों की चोरी करके भाजपा, आरएसएस, कांग्रेस और सभी मुनिवरी पार्टियां मिलकर इस देश को खरा सत्यानाश करने का कार्यक्रम चला रही है। तो हमारा विरोध ईवीएम के विरोध में है। ईवीएम के विरोध में जो लोग अभी विरोध करने के लिए आगे आ रहे हैं, तो हमने 2 दिन पहले देखा कि चुनाव आयोग द्वारा कहा गया कि ईवीएम के विरोध में भी अगर आप आंदोलन करते हो या ईवीएम के विरोध में कोई भी बात करते हो तो उसको भी सजा दी जाएगी, उसके ऊपर केस बनेगा। यानी कि चुनाव आयोग मानता है कि ईवीएम 100% सही है, उससे फ्री फेयर ट्रांसफर इलेक्शन होते, लेकिन 20,000 से ज़्यादा अर्जियां दी जा चुकी है कि ईवीएम जो है वो फ्रॉड है, ईवीएम से चोरी की जा रही है। यानी बहुत बड़ा मामला हो चुका है, फिर भी ये चुनाव आयोग इस देश पे ईवीएम थोपने का काम कर रही है, जो मनुवादी पार्टियों के जरिए किया जा रहा है। तो साथियों, इस वोट के अधिकार को खत्म करने का काम ये आधुनिक मनुस्मृति यानी कि ईवीएम कर रही है। तो इस ईवीएम को हटाना बहुत ही जरूरी है और बैलेट पेपर से इलेक्शन होना चाहिए। चुनाव आयोग बोलता है कि बैलेट पेपर से चुनाव करेंगे तो समय ज़्यादा लगता है। तो बाबा साहब ने संविधान में लिखा है कि चुनाव जो है फ्री फेयर ट्रांसपेरेंट होना जरूरी है। समय कितना भी लगे उससे कोई फर्क नहीं पड़ता है, क्योंकि हम देखते हैं कि कई कई राज्यों में जो चुनाव हुआ उसके एक महीने बाद उसके रिजल्ट आए हैं, तो एक महीना तो वैसे ही बर्बाद हो रहा है। अगर चुनाव आयोग अगर बैलेट पेपर से चुनाव करता है और पर्चियों की गिनती करता है तो एक दिन से ज़्यादा समय नहीं लगता है। तो ये समय लगता है, ऐसा सिर्फ बहाना है। और चुनाव आयोग जो है चोरों का सरदार है, ईवीएम को सेट करके इस मनुवादी पार्टियों को जिताने का काम कर रहा है। तो ईवीएम को हटाना बहुत ही जरूरी है।
ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ભરૂચ જિલ્લા મુનશી ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઇનામ વિતરણ સમારંભ મુનશી વિદ્યાધામ, દહેજ રોડ, ભરૂચ ખાતે યોજાયો હતો. ભરૂચ ક્રિકેટ એસોસિએશન તથા મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારોની હાજરીમાં ભરૂચ જિલ્લા મુનશી ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઇનામ વિતરણ સમારંભ મુનશી વિદ્યાધામ, દહેજ રોડ ખાતે યોજાયો હતો. ભરૂચ જિલ્લા મુનશી ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ 20 ડિસેમ્બર 2023ના રોજ પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરાવી ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લાના વિવિધ સ્કૂલોની 18 ટીમોએ ભાગ લીધો હતો. મુનશી ક્રિકેટ ગ્રાઉન્ડ પર દિવસની બે મેચો રમાઈ હતી. આજરોજ ભરૂચ જિલ્લા મુનશી ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઇનામ વિતરણ સમારોહમાં દરેક મેચના મેન ઓફ the match, સંપૂર્ણ ટુર્નામેન્ટમાં સારું પ્રદર્શન કરનાર man of the series, final મેચના man of the match, final મેચમાં બેસ્ટ બોલર, ફાઇનલ મેચના બેસ્ટ બેટ્સમેન, ટુર્નામેન્ટની રનરઅપ ટ્રોફી અને વિજેતા ટીમને વિનર ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ, માનદ મંત્રી ઇશ્તિયાક પઠાણ, ઇવેન્ટ ચેરમેન MS નાયક અને ભરૂચ ક્રિકેટ એસોસિએશનના મેમ્બર તથા મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના ટ્રસ્ટી ઇબ્રાહીમ સાલેહ, યુનુસ પટેલ, કમિટી સભ્ય સલીમ અમદાવાદી સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા.
ક્રિકેટ એસોસિએશન અને મુનશી મનુબરવાલા ટ્રસ્ટના સ્કૂલ ગ્રાઉન્ડ ઉપર સ્કૂલ ટુર્નામેન્ટ આ સંયુક્તપણે આયોજન કરેલી. આજે આની પૂર્ણાહુતિ હતી. આજે ફાઇનલ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન હતું. 18 ટીમોએ જિલ્લામાંથી ભાગ લીધો છે. 18એ 18 ટીમના પ્લેયર્સને, જે લોકોએ રમ્યા છે, એમને ખરેખર દિલથી અભિનંદન આપું છું. આજે ક્વીન ઓફ એન્જલ્સ વિનર્સ થઈ છે અને સંસ્કાર વિદ્યા ભવને રનર્સઅપ થઈ છે. બંને ટીમોને પણ અભિનંદન આપું છું. પણ વિશેષ કરીને સ્કૂલ ટુર્નામેન્ટનું મહત્ત્વ ખૂબ હોય છે, કારણ કે સ્કૂલ ટુર્નામેન્ટમાંથી રો ટેલેન્ટ જેને કહી શકાય એ ત્યાંથી બહાર આવે છે. હું આ તબક્કે મુનશી મનુબરવાલા ટ્રસ્ટને આ ગ્રીન લશ ગ્રાઉન્ડ આપણને આપ્યું રમવા માટે, એ બદલ એમનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું. અને હંમેશા આજે જેટલી સ્કૂલો ટીમો ભાગ લીધો છે તમામને અને તેમના પ્રિન્સિપલ અને સ્પોર્ટ્સ ટીચરને હું અભિનંદન આપું.
મુનશી મનુબરવાલા ચેરિટેબલ ટ્રસ્ટ અને ભરૂચ ક્રિકેટ એસોસિએશન સંયુક્ત ઉપક્રમે અહીંયા જે ઇન્ટર સ્કૂલનું આયોજન કરવામાં આવ્યું તે ઘણી ડિસિપ્લિન સાથે પૂર્ણ થયું છે.
રિફ્રેશમેન્ટ લઈને જ જશે. પ્લીઝ.
એમાં વિજેતા છે ટીમને પણ ઇનામો મળ્યા અને જે રનર્સઅપ છે તેમને પણ વિજેતા મળ્યા.
ગેટ પાસે વ્યવસ્થા છે, રિફ્રેશમેન્ટની વ્યવસ્થા ગેટ પાસે છે.
અને આ ગ્રાઉન્ડ છે, અમે એમના માટે અમે ભરૂચ ક્રિકેટ એસોસિએશનને બાંયધરી આપી છે કે તમે જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે આપવા માટે તૈયાર છે.
દરેક પ્લેયર્સ અને મહેમાનશ્રી રિફ્રેશમેન્ટ લઈને જશે.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 1માં આવેલ સોસાયટીના મુખ્ય માર્ગનું જનભાગીદારીમાંથી રોડ બનાવવા માટેનું ખાતમુહૂર્તની વિધિ યોજવામાં આવી હતી, જેમાં સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 1માં આવેલ આયમન પાર્ક સોસાયટીના મુખ્ય માર્ગ આરસીસી બનાવવા માટેની જનભાગીદારીમાંથી કામગીરી કરવામાં આવી રહી છે, જેનું ખાતમુહૂર્ત પણ સ્થાનિક નગરસેવકોના હસ્તે કરવામાં આવ્યું હતું. વર્ષો બાદ આરસીસી રસ્તો બનાવવામાં આવતા સોસાયટીના રહીશોમાં પણ આનંદ છવાયો છે. આરસીસીની રસ્તાની કામગીરીના નિરીક્ષણ માટે ભરૂચ નગરપાલિકાના પાવડીના ચેરમેન ભાવિનભાઈ સહિત સ્થાનિક નગરસેવકોએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને આરસીસી રોડ મજબૂત બને તેવા પ્રયાસો હાથ ધર્યા હતા. છત્તીસગઢ રાજ્યમાં હસદેવ ક્ષેત્રમાં કોલસાના ખનન માટે જંગલનો વિનાશ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે પર્યાવરણ અને વન્યજીવો મૃતપ્રાય બની રહ્યા છે. ત્યારે જંગલમાં વસતા આદિવાસીઓને વિસ્થાપન અંગે ભરૂચ ખાતે ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેનાના કાર્યકરોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આજરોજ ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેનાના કાર્યકરોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે 21મી ડિસેમ્બર 2023ના રોજ છત્તીસગઢના હસદેવ ક્ષેત્રમાં આવેલ આદિવાસી ગામોના સરપંચો તથા આદિવાસી યુવાનોને 500 જેટલા પોલીસ કર્મચારીઓ દ્વારા અટકાયત કરીને હસદેવ ક્ષેત્રના 30,000થી વધુ વૃક્ષો કાપી નાખીને પર્યાવરણ, વન્યજીવો, જૈવ વિવિધતા અને ત્યાં વસતા આદિવાસીઓ સાથે સમગ્ર દેશના લોકોને ખૂબ મોટા પાયે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. હસદેવ ક્ષેત્રના જંગલને ભારતના ફેફસા તરીકે ઓળખવામાં આવે છે. આ ક્ષેત્ર અસંખ્ય જીવોનું આશ્રયસ્થાન છે, જેમાં હાથી, વાઘ અને અન્ય કેટલાય લુપ્તપ્રાય જીવોનો પણ સમાવેશ થાય છે. આ જંગલો 10,000 આદિવાસીઓનું નિવાસસ્થાન છે, જેમનું જીવન સંપૂર્ણપણે જંગલ પર જ આધારિત છે. આ જંગલને નુકસાન પહોંચાડવાથી ભારત દેશની આબોહવા અને ઋતુચક્રને ખૂબ મોટા પાયે નુકસાન થશે, જે આવનાર ભવિષ્ય માટે ખૂબ નુકસાનકારક થનાર છે. જેથી વહેલી તકે આ કામગીરી રોકવાની માંગ કરવામાં આવી હતી.
જય આદિવાસી. નામ અશ્વિન વસાવા, ભરૂચ શહેર સંગઠન મંત્રી, ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના. આજ રોજ અમે રાષ્ટ્રપતિ મુર્મુસિંહને સંબોધીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે છત્તીસગઢમાં જે જંગલોનું નિકંદન કરી રહ્યા છે, સહદેવ ક્ષેત્રમાં આદિવાસીઓનું વિસ્થાપન કરી રહ્યા છે, જંગલો કાપી કાપીને એક નાની અમસ્તી પોતાના સ્વાર્થ માટે કહીને કોલસાનું ખનન કરી રહ્યા છે અને આદિવાસીનું વિસ્થાપન કરી રહ્યા છે. તો આજે અમે કહેવા માંગીએ છીએ કે છત્તીસગઢમાં જે આ અત્યાચાર થઈ રહ્યો છે એને રોકવામાં આવે અને અમને ન્યાય મળવામાં આવે. જો આ વસ્તુ નહીં થાય તો અમે લોકો જ રાષ્ટ્રપતિ શ્રીને આવેદનપત્ર આપ્યું છે. આજે ઘરે ઘરેથી એક એક આદિવાસી ભેગા થઈને નીકળશે અને અમે લોકો રસ્તા રોકો આંદોલન કરીશું અને જાહેર માર્ગો પર તીર કામઠા લઈને નીકળીશું. તે ટાઈમે એમને જોવાની વખત આવી જશે. અમે શાંતિથી પ્રકૃતિ પૂજક છીએ, જલ, જંગલ અને જમીન આના અમે રખવાડા છે. આદિવાસી એટલે આદિકાળથી વસતો આદિવાસી છે અમે લોકો, બરાબર. અમારે પર અત્યાચાર ના કરો, અમે શાંતિથી જીવીએ છીએ, જીવવા દો અને જીવશું. અમે જો અત્યાચાર કરશે તો અમે લોકો તીર કામઠા લઈને નીકળી પડીશું, ભાલા કુવાડી પણ લઈને અમે નીકળવાની તૈયારી ધરાવીએ છીએ. જો આ રાષ્ટ્રપતિ શ્રીના નમ્ર વિનંતી છે કે અમારો આવેદનપત્ર સ્વીકાર કરે અને છત્તીસગઢના આદિવાસીઓ પર અત્યાચાર બંધ કરો.
નસવાડી ખાતે લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે તાલુકા સેવા સદનમાં મામલતદાર દ્વારા મતદારોને મતદાનની જાગૃતિ લાવવા મતદારોને સેવા સદનમાં નિદર્શન કરી સમજ અપાઈ હતી. લોકસભામાં મતદાન કરે તે હેતુથી નસવાડી મામલતદાર આરપી બારિયા તેમજ નાયબ મામલતદાર ચૂંટણી અધિકારી વિજયભાઈ પટેલના સંયુક્ત પ્રયાસથી ચૂંટણી તંત્ર દ્વારા ઈવીએમ મશીનથી લોકો માહિતગાર થાય અને લોકસભાની ચૂંટણીમાં મતદારો કેવી રીતે પોતાની પસંદગીના ઉમેદવારોને મત આપે તે માટે તાલુકા સેવા સદનમાં ઈવીએમ મશીન તેમજ વીવીપેટ મશીન લગાવીને કર્મચારીઓ પ્રત્યક્ષ નિદર્શન કરી તાલુકા સેવા સદન કામ અર્થે આવનાર મતદાતાઓ મતદાન કેવી રીતના કરવું તેની સમજ અપાય છે. દરરોજના 50થી 100 લોકો મતદાનનું બટન દબાવીને ચકાસણી કરે છે. તેઓ મામલતદાર દ્વારા નસવાડી તાલુકાની પ્રજાને કેવી રીતે પોતાના પસંદગીના ઉમેદવારોને મત આપવો, તમારો મત ખોટો કેવી રીતે ન જાય તેની પ્રજાને માર્ગદર્શન આપવામાં આવે છે. મત આપવાનું રિહર્સલ પણ કર્મચારીઓ દ્વારા કરવામાં આવે છે. લોકસભાની ચૂંટણીની તૈયારીઓમાં વહીવટીતંત્ર અત્યારથી જ લાગી ગયું છે. તાલુકામાં મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને અન્ય કર્મચારીઓ ચૂંટણીની કામગીરીમાં પરોવાઈ ગયા છે. ઉત્તરાયણ તહેવાર 14મી અને 15મી જાન્યુઆરીના રોજ નજીક આવી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં આશરે 26% જેટલા ઇમરજન્સી કોલ્સમાં વધારો નોંધવાની શક્યતા છે. વર્ષ 2024માં ઉત્તરાયણના તહેવારમાં અનુમાન કરવામાં આવે છે કે સામાન્ય દિવસોમાં આશરે 3607 જેટલા કોલ્સ નોંધાય છે, જે ઉત્તરાયણના દિવસે આશરે 4545 એટલે કે 26% જેટલા થવાની સંભાવના છે. ઉત્તરાયણનો ઉત્સવ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ સાથે ઉત્સવ દરમિયાન ખાસ કરીને માર્ગ અકસ્માતના કેસો, ટ્રોમા નોન વ્હીકલ જેવા કે પડી જવાથી, શારીરિક હુમલા અને માનવમાં દોરીથી કપાઈ જવાની ઘટનાઓ હોય તે સાથેના સંબંધિત હોય છે. આ તહેવારમાં સુરક્ષા એ પ્રાથમિકતા છે અને તમામ નાગરિકોને જવાબદારીપૂર્વક ઉત્તરાયણની ઉજવણી કરવા વિનંતી કરવામાં આવે છે. આ સાથે કોઈપણ ઇમરજન્સીના કિસ્સામાં 108 ડાયલ કરતા અચકાશો નહીં. જો ભરૂચ જિલ્લાની વાત કરીએ તો નોર્મલ દિવસોમાં ભરૂચ 108 એમ્બ્યુલન્સમાં આશરે 84 જેટલા કેસો નોંધાતા હોય છે, પરંતુ ભૂતકાળના ડેટાઓનું પૃથ્થકરણ કરતા 14 જાન્યુઆરી 2024ના રોજ આશરે 113 કેસ એટલે કે 34.52% અને 15મી જાન્યુઆરીના રોજ 91 જેટલા કેસો એટલે કે 8.33% જેટલો વધારો જોવા મળશે તેવું અનુમાન કરવામાં આવી રહ્યું છે.
ઉત્તરાયણમાં સેફ્ટી ગાઈડલાઇનનું પાલન અવશ્ય છે. સલામત જગ્યાએથી જ પતંગ ઉડાડવા, રસ્તો ઓળંગતા કે વાહન ચલાવતા સાવચેત રહેવું, અગાસી કે પતંગ ઉડાડવાની જગ્યા પર ફર્સ્ટ એડ બોક્સ સાથે રાખવું, કોઈપણ ઇમરજન્સી જણાય તો 108 ડાયલ કરવો. ઉત્તરાયણમાં પોતાની સાવધાનીના પગલાંને નકારવા નહીં. ઇલેક્ટ્રિક થાંભલા કે પાવર લાઇનની આજુબાજુથી પતંગ ઉડાડવા નહીં. પતંગની દોરીમાં અણીદાર વસ્તુ કે નુકસાન કરે તેવું કોઈપણ વસ્તુ કે મટીરિયલથી દૂર રહેવું. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. સરકારી પ્રોજેક્ટમાં સંપાદિત જમીન વળતરની રકમથી નારાજ ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું. 32 ગામના લોકોએ ચૂંટણી કાર્ડ જમા કરાવી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકાયો. જંગલ સફારીમાં આવ્યા ત્રણ નવા મહેમાન. સફેદ સિંહ, જેગવાર અને ઉરાંગ-ઉટાંગે વધારી શાન. વિલુપ્ત થતી પ્રજાતિઓના સંવર્ધન અને સંરક્ષણ માટે પ્રતિજ્ઞાબદ્ધ. જંગલ સફારી બન્યું સફેદ સિંહ, જેગવાર તથા ઉરાંગ-ઉટાંગનો નવો ગઢ. અંકલેશ્વરમાં સગીરાને લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કરનાર નરાધમને ગણતરીના સમયમાં પકડી પાડતી પોલીસ. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડી જેલ ભેગો કર્યો. સગીરાનું શારીરિક શોષણ ઉપરાંત આર્થિક શોષણ કરી 25 લાખ રૂપિયા પડાવ્યા હતા. શહેર એ ડિવિઝન પોલીસે તબીબી પરીક્ષણ કરી રિમાન્ડની તજવીજ હાથ ધરી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે સારંગપુર ગામ ખાતેથી 478 બોટલ ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. પોલીસે કુલ 38,900 રૂપિયાનો ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કરી બુટલેગર અલ્પેશ પટેલને વોન્ટેડ જાહેર કર્યો. વિલાયત જીઆઈડીસીની ગ્રાસિમ કંપનીમાં ભંગારકાંડમાં ત્રણ આરોપીઓને 2 દિવસના રિમાન્ડ, ત્રણને જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલાયા. રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર અને સ્ક્રેપ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર ધર્મેશની ધરપકડ કરાઈ. વિલાયતની બિરલા ગ્રાસિમ કંપનીમાં જીએમ અને તેમના બે મળતિયાના 2 દિવસના રિમાન્ડ આપતી કોર્ટ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.